અમને ઉલટ તપાસ કરવાનો હક છે. સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય.
આપણી સાથે અત્યારે શૈલેષ પરમાર જોડાયા છે. સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ જે છે તે રદ થઈ ચૂક્યું છે. શૈલેષભાઈને પૂછીએ, શૈલેષભાઈ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો એ ડર, 5 લાખની લીડ તો બહુ દૂરની વાત છે. ભારતીય જનતા પાર્ટીનો surat જેવી સીટમાં જે ડર છે એ ડર જ દેખાઈ આપે છે કે ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી છે. જે રીતે સુરતની જે ઘટના બની અને ઘટનામાં ખાસ કરીને ચારે ચાર ઠેકેદારોએ એફિડેવિટ કરીને જે પોતાની સાઇન નથી એ જે પોલીસ જાપ્તામાં જે રીતે એક વાતાવરણ ઊભું કર્યું અને ઉમેદવારનું જે ફોર્મ રદ કરવાની ભારતીય જનતા પાર્ટી જે ચેષ્ટા કરી છે, ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે. ભારતીય જનતા પાર્ટીના દબાણમાં વંશ થઈને આ ચારે ચાર ઠેકેદારોએ એફિડેવિટ કરીને પોતે લખીને આપ્યું છે કે અમારી આ સાઇન નથી અને એટલે કોંગ્રેસના ઉમેદવારનું આ ફોર્મ રદ થયેલું છે.
પણ સવાલ કોંગ્રેસના ઉમેદવાર ઉપર જ ઊભા થઈ રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવાર, કોંગ્રેસે બી એટલું ધ્યાન ના આપ્યું, લીગલ ટીમે એમની.
લીગલ ટીમ દ્વારા કોંગ્રેસનું જે ફોર્મ હોય છે, ફોર્મ અને મેન્ડેટ, એ ફોર્મ અને મેન્ડેટમાં કોઈ ભૂલ નથી. જે પણ એફિડેવિટ હતી એફિડેવિટમાં એમની કોઈ ભૂલ નથી. ઉમેદવારની દ્રષ્ટિએ કે કોંગ્રેસ પાર્ટીનો વોર રૂમ હોય કે કોંગ્રેસ પાર્ટી આખી જ હોય, તમામ લોકોએ એને ચકાસણી કમ્પ્લીટલી કર્યા બાદ જે દરખાસ્ત કરનાર જે વ્યક્તિઓ હતા, જે વ્યક્તિઓને પોલીસ દ્વારા સરકાર દ્વારા દબાણ કરીને એફિડેવિટ કરાવીને જે એફિડેવિટ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી એ કારણોસર આ ફોર્મ રદ થયું છે. માટે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારના દબાણમાં આ ફોર્મ રદ થયું છે. કોંગ્રેસ પાર્ટીમાં એમાં કેન્ડિડેટ પણ પોતે ખૂબ મજબૂતાઈથી ચૂંટણી લડવા માંગતો હતો અને આજે જો ભારતીય જનતા પાર્ટીની તાકાત હોય તો અમારા ઉમેદવારનું ફોર્મ પાછું માન્ય કરાવી દે તો ભારતીય જનતા પાર્ટીને ખ્યાલ આવી જશે કે કેટલા વિશે સુરતમાં 100 થાય છે.
તમે કહી રહ્યા છો કેટલા વિશે સુરતમાં 100 થાય છે, પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી, આમ તો ચૂંટણી એટલે લવ એન્ડ વોર જેવી સિચ્યુએશન કહેવાય છે અને everything is fair in election, તો તમને શું આ રણનીતિ નહોતી ખબર?
ભારતીય જનતા પાર્ટીની જે રીતની રણનીતિ હતી 5 લાખથી વોટે જીતવાની, અને એને કરતાં પણ ભારતીય જનતા પાર્ટીની એવી રણનીતિ હતી કે કોંગ્રેસ પાર્ટીના ઘણા બધા ઉમેદવારોના ફોર્મ એ લોકો રદ કરાવી શકે. એટલે સમગ્ર ગુજરાતની અંદર 18 જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ઉમેદવારો સામે અરજી કરી કે ભાઈ આમના ફોર્મમાં તકલીફ છે, એમના એફિડેવિટમાં તકલીફ છે, કોઈ પણ જગ્યાએ ઉમેદવારે કરેલી ઉમેદવારીમાં કોઈ પણ રીતની ભૂલ ન હતી અને ઉમેદવારોના તમામના ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા. ફક્ત અને ફક્ત સુરતની અંદર જ ચાર ટેકેદારો દ્વારા જે એફિડેવિટ રજૂ કરીને ધાક અને ધમકી અને સરકારે જોરે આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
પણ સવાલ અહીંયા એ બી ઊભો થઈ રહ્યો છે ને શૈલેષભાઈ કે કોંગ્રેસે કેમ આટલું બધું લાઇટલી લીધું હતું? કારણ કે હવે તો કોંગ્રેસનો ડમી ઉમેદવાર પણ નથી રહ્યો સુરતની સીટ ઉપર.
બરાબર, જે પરિસ્થિતિ જે થઈ છે એમ કે કોંગ્રેસે પોતાના મેન્ડેટમાં ઉમેદવાર અને ડમી ઉમેદવાર બંનેને મેન્ડેટ આપ્યો હતો. હવે જ્યારે ઉમેદવારના ત્રણે ત્રણ દરખાસ્ત કરનારાના એફિડેવિટ કરીને રજૂ કર્યું, એવી જ રીતે ડમીનું પણ કર્યું. અને દુઃખની બાબત તો ત્યાં છે કે ચારે ચાર જે દરખાસ્ત કરનારી જે વ્યક્તિઓ છે એ એક જ ટાઈપિસ્ટ પાસે જાય છે, એક જ નોટરી પાસે જાય છે, સિંગલ નંબરમાં જે લોકોના એફિડેવિટ થાય છે. આ ભારતીય જનતા પાર્ટીનું જે કાવતરું હતું, જે ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હતી એમાં એ સફળ થઈ છે. પણ ગુજરાતની જનતા જે રીતે જોયું કે લોકશાહીનું ખૂન ભારતીય જનતા પાર્ટી કર્યું છે, આવનારી 7 તારીખે બીજી સીટો પર ગુજરાતની જનતા એનો જવાબ આપશે. અને ખાસ કરીને એક પાટીદાર યુવાન જે સુરતની અંદર ચૂંટણી લડતો હતો, સૌરાષ્ટ્રનો યુવાન હતો, એ યુવાનની રાજકીય હત્યા પણ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. માટે પાટીદાર પણ આનો 7મી તારીખે આનો જોરદાર જવાબ આપશે.
તમે આને પાટીદાર સાથે મુદ્દો જોડી રહ્યા છો, પણ અહીંયા તો કોંગ્રેસની ભૂલ જ જોવાઈ રહી છે, કારણ કે કોંગ્રેસને પોતાને ખબર હોવી જોઈએ ને કે ભારતીય જનતા પાર્ટી ષડયંત્ર કરી રહી છે, તો અમે એનો જવાબ આપીએ કે પાણી આવતા પહેલા પાળ બાંધીએ કે કોંગ્રેસ અહીંયા પણ સૂતી ઝડપાઈ.
કોંગ્રેસ પાર્ટીએ સુરતની આ સીટ ઉપર સૌરાષ્ટ્રના પાટીદારોનો દબદબો છે અને સૌરાષ્ટ્રના પાટીદારો જ્યારે દબદબો છે ત્યારે સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાનોએ સંયુક્ત રીતે બધા ભેગા થઈને કોંગ્રેસમાં નિલેશ કુંભાણીને ટિકિટ આપો એવી હાઈકમાન્ડ સમક્ષ રજૂઆત કરી અને કોંગ્રેસ પાર્ટીએ એમને ટિકિટ આપી છે. માટે કોંગ્રેસ પાર્ટીનો જે રોલ છે, કોંગ્રેસ પાર્ટીની જે પાટીદાર સમાજની લાગણી હતી, લાગણી માટે નિલેશભાઈને ટિકિટ આપી હતી. અને નિલેશભાઈ ફોર્મ ભર્યા પછી એમનો પ્રચાર જોરશોરથી એમનો પ્રચાર ચાલતો હતો. માટે કોંગ્રેસ પાર્ટીની આ ભૂલ નથી, ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે આ પાટીદાર યુવાનથી અને એ કારણોસર જ આ ફોર્મ એ લોકોએ રદ કરાવડાવ્યું છે.
ચલો, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા શૈલેષ પરમાર, જેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને માટે આ ફોર્મને રદ કરાવવામાં આવ્યું છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.